પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાપાડવાંટા ઝાલુતલાવડી પાસે નંબર વિનાના બેફામ દોડતા ડમ્પરે બાર વર્ષના બાળકને અડફેટે લેતા મામલો બીચક્યો. નાપાડવાંટા ઝાલુ તલાવડી પાસે રહેતા વિજયસિંહ મગનભાઈ ઝાલા મકવાણાના બાર વર્ષનો દીકરો નામે દેવેશ કુમાર પોતાની સાયકલ લઈને તેને પેન લખવાની જરૂર હોત તે પેન લેવા માટે દુકાને ગયો હતો અને થોડી વાર પછી ત્યાં રહેતા નઝરુદ્દીન ઉર્ફે ભલાભાઈ ભીમસિંહ રાઠોડ નાઓએ બાઇક લઈને આવેલ અને જણાવ્યું કે માટી ભરેલા ડમ્પરે સામેથી આવી દેવેશ કુમારને ટક્કર મારી છે અને પગે ઈજા પહોંચી છે. જેથી ઘટના સ્થળે દોડી જઈ જોતા બનાવવાળી જગ્યાએ દેવેશ કુમારને ડાબા પગે ઈજા થઈ હતી અને ડમ્પર સ્થળ પર પડેલ હતું, પરંતુ તેનો આગળ પાછળ જોતા નંબર ન હતો. જેથી સો નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરવામાં આવી, ત્યારે પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને પોલીસે જે ડમ્પર બાળકને અડફેટમાં લીધું હતું તે ડમ્પરનો નંબર ચેક કરતા મળી આવેલ ન હતો. જેથી તેમની ઉપર કેબિનમાં ચડીને જોતા ડ્રાઈવરની સીટની નીચે બે નંબર પ્લેટો પડી હતી, જે પોલીસ કર્મીએ ડમ્પરની આગળ મૂકીને ફોટો પાડ્યો અને બધાની હાજરીમાં તેનો ડમ્પરનો નંબર જોયો અને ડ્રાઈવરે પોતાનું ડમ્પર મૂકી ભાગી ગયો હતો અને દેવેશ કુમારને આણંદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. ત્યારે આ બાબતે આણંદ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં ડમ્પરના ચાલક ઉપર ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ અન્ય જે માટી ભરેલ ડમ્પર હતું નંબર વિનાનું, જેણે ખાણ ખનીજ વિભાગમાં જાણ કરતા તારીખ સાત માર્ચના રોજ સાંજના સમયે આઠ કલાકે સીઝ કરવામાં આવ્યું અને ગુનાના કામે અટકાયત કરેલ ડમ્પર હતું, જેને પોલીસની કાર્યવાહી બાદ આણંદ ગ્રામ્ય પોલીસે ખાણ ખનીજ વિભાગને સોંપવાનું રહેશે અને ડમ્પર માલિકને નિયમ પ્રમાણે જે સર્વે નંબરમાંથી માટીનું ખનન કરી રહ્યા હતા તે માપણી કરી નિયમ પ્રમાણે દંડ ફટકારવામાં આવશે અને એ માટી ક્યાં નાખતા હતા તેની પણ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરાશે. હવે આ બાબતે જોવું રહ્યું કે આણંદ ગ્રામ્ય પોલીસ મથકમાં બેફામ દોડતા નંબર વિનાના ડમ્પરો પર કાર્યવાહી હાથ ધરશે કે પછી ફક્ત ટુ વ્હીલર મોપેડ ચાલકોને જ દંડ ફટકારવામાં આવશે, તે તો હવે આવનાર સમય જ બતાવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.